ડભોઈ મામલતદાર કચેરી બહાર આજે વકીલ મંડળે પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો. મામલતદાર કચેરીમાં જન્મ મરણમાં ચાલી રહેલા કેસ દરમિયાન વકીલોએ હાજરી આપી, પરંતુ મામલતદારે તેમને બહાર જવાની તાકીદ કરતા વકીલોમાં રોષ ફાટી નીકળ્યો. વકીલોએ કચેરી બહાર સૂત્રોચ્ચાર કર્યા અને વિરોધ નોંધાવ્યો. ડભોઈ બાર એસોસિએશનના મંત્રીએ જણાવ્યું કે હવે જિલ્લા કલેક્ટર કચેરી સુધી ન્યાય માટે રજૂઆત કરવામાં આવશે. વકીલોનું કહેવું છે કે કેસ ચાલુ હોય ત્યારે તેમને દૂર રહેવા જણાવવું અસંગત છે.
ડભોઈ મામલતદાર કોર્ટ ખાતે જન્મ મરણના કેસો હતા, જેમાં વકીલો ઘણી સંખ્યામાં હાજર હતા. મામલતદાર સાહેબ દ્વારા એવું જણાવવામાં આવેલું કે વકીલ સાહેબોએ બહાર ઊભું રહેવું, જેથી મને ફોન આવતા હું તાત્કાલિક ધોરણે એમના સાથે વાત કરવા તેમજ બધા હોદ્દેદારો વાત કરવા માટે પહોંચેલા. બહાર એમના સાથે જે વાત કરી હતી કે બહાર વકીલો માટે વ્યવસ્થા નથી, પણ અમારી સાથે તેમજ સિનિયર વકીલો સાથે પણ અભદ્ર વ્યવહાર કરી વકીલો એક ન્યુસન્સ પેદા કરે છે એવી હકીકતો જણાવી, તમારાથી થાય તે કરી લો, અમે અંદર તમને નહીં બેસવા દઈએ એવું વર્તન કરે છે, જે અમે તમામ વકીલો સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ.
ડભોઈથી નિરંજન ચૌહાણ, B1 news, Vadodara.